હેલો,
જય ભગવાન, જય મામા સરકાર.
જય ભીમ. બોલ બોલો.
કોણ બોલ્યા?
જીટીએ નિલેશ.
તારી બેન ને મારો લંડ ઘાલો હે.
તારી બેન ને મારા લોડો ઘાલો ને મારે તારી છોકરી મોટી થાય એને લોડો ઘાલો પછી.
અરે અરે ઈ ઈ મોટી થાય ને એના પેલા તો તારી રીવ એટલી ને મારી નાખવાની હે તારી માને ચોદું.
હા, અઢાર વર્ષની થવા દે. સાંભળ. હા, હું બોલ્યો?
અને સો કઈ જગ્યાએ તારી રીવ ને એટલે ખાલી ખાલી મારી લોકો મમરા ભરી ભરીને મારી નાખવાની હોય.
હું બોલ્યો? કોને કોને કોને?
તારી માને, તારી બેનને, તારી બાયડીને, તારી છોકરીને માલકો ખાલી ખાલી મારી નાખવાની. આટલી તાકાત છે તારામાં? હું તો એક જ વાર અડાડું કાપી દઈએ.
એવું? તારા મર્યા કેટલા? તારા કોઈ અમર રહ્યા? તારા મરી ગયા. તારો બાપ જીવે? તારો બાપ મરી ગયો?
તું અમર રહી રાવણની પેદાશ. તારી માને રાવણે કેટલી વાર ખેલ્યો હતો?
તો તારો મરી ગયો. તારો પેદા એટલે જીવતો છે?
તારી માને રાવણે કેટલી વાર નાખ્યો હતો? એના માથે રાવણે વિરોધ કરતો હતો અમને એમ.
તારો જીવતો છે? તારો કાલ્પનિક જીવતો હોય તો મને એક બતાય. ચાલ, મારે માનવો છે હોય તો લઈ આવજે.
તારી તારી માને રાવણે કેટલી વાર અડાડ્યો હતો એ મને ખબર નથી.
હા, પણ હું તને એ જ કહું, એ તારી મા ઉપર કેટલી વાર ચડ્યો હતો?
રાવણે તો આખો રાવણને આધારે તું દિવસો ને.
તારી મા ઉપર કેટલી વાર ચડ્યો હતો?
મારી મામા છે તો રામ ચીડ્યો હતો. મારી મામા હિન્દુ છે, મારી મામા છે હિન્દુ.
રામ ચડ્યો એટલે તારો બાપ થાય છે.
હા, રામ મારી માનો ઘરવાળો છે, મારો બાપ છે, મારો બાપ જ છે, મારો બાપ જ છે.
એવું? શુદ્રમાં આવે તાકાત નહીં. રામ શુદ્રમાં આવે? શુદ્રમાં આવે રામ?
તારી મામા રાવણ ચીડ્યો હતો, મારી મામા બ્રહ્માંડનો માલિક ચીડ્યો હતો, એની પેદા તું.
અખિલ બ્રહ્માંડ નો માલિક તારી માનો વર તું સ્વીકારે છે? ધ્યાન રાખજે.
તારી બેનને લોડો ખોલો, તારી બેનને તારી બેન.
હા, પણ હું તને એ જ કહું, નાગદાન તું સ્વીકાર.